Hello YouTube family, Har Har Mahadev, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં મજામાં છે. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અમે જઈએ છીએ નેરવાળા મેલડીમાં. બના રહેજો અમારા બ્લોગમાં.
મામા લેવા લાવો તો નકર પછી મામા અડી જાય તો પછી આમાં બ્લોક આપણે બની નાખ.
હે ગુડ ભવાની BRTS. Good Bhavani નજારા, વાદળા ને બાદળા, મોસમ મસ્ત છે કા? આજે તો જા હલવાડતો નહીં હો વચમાં જાક.
આ મામા છોકરો હેલ્મેટ ભૂલી ગયો છે.
તારી ઘરે છે આ.
હે
જો જાઓ પછી આંકડા રસ્તો છે.
અમારા હેલ્મેટ વાર આવી ગયું છે.
જો આ ટ્રાફિક ટ્રેક્ટર આડું નાખ્યું ભાઈ. આ તો વીકી ગયો તો હેલ્મેટ લેવા, હેલ્મેટ લઈ આવ્યા કે હેલ્મેટ વગર જવું નથી ક્યાંય બહાર. કે રવિવાર છે તો કે હેલ્મેટ વગર નીકળાય નહીં આજે, કે મામા પકડી લે ક્યાંક. તો ભાઈ આ બધે આવી ગયું છે ગટર. આ કયા રોડે છે?
આના ક્યાં
કોમેન્ટ કરી નાખજો ભાઈ કે આ કયા રોડે કપાણ આવ્યું છે. દુકાન બુકાન બધું ઉપાડી લીધું લાગે. હું
આ બધું ઉપાડી લીધું.
આ બધી દુકાનો દુકાનો બધું કપાણમાં આવી ગયું. આ કઈ સોસાયટી કપાણમાં આવી?
નજારો જબરદસ્ત ભાઈ.
આપણે આની મોજ લેવા
છે ને કઈ જગ્યાએ જવાનું ત્યાંથી પછી? નેરવાળા મેલડીમાં.
પબ્લિક ને પેલા મેલડીમાં દર્શન કરાવીએ.
હા,
ચાલો જવો.
બીઆરટીએસ, આ બી ટ્રાફિક ના લીધે બીઆરટીએસ માં આવી ગઈ ગાડી. અહીંયા સિગ્નલ આવે છે તો અહીંથી દેખાય છે મેલડીમાં. તો જા મંદિર આવી ગયું.
ટ્રાફિક આવશે પણ સિગ્નલ નહીં આવે.
સાઈડમાં વ્યવસ્થિત ગાડી નાખી દેવી.
સાઈડમાં લઈ લે તમે.
આપણે સીધે સીધે જવા દેવાનું છે. હે મેલડીમાં.
ઓલી કા લઈ લે, હાલો એકલી ગાડી મૂક દે.
હા, ફોર વ્હીલ વાળા આવે છે. વટી જા, વટી જા, વટી જા, વટી જા, વટી જા. થોડાક સુરત દાદા હામાં પડે. હરીન વિક્રમ બે આટા બારે દર્શન કરી આવ્યા? દર્શન કરી આવ્યા?
આવો, મેં દર્શન કરી તમે કરી આવો.
અંદર
આવો.
અંદર નથી, અમે અહીંયા.
નામ લઈ લેજો, નામ લઈ લેજો. દેખાય ઘડીક તો આ નેરવાળા મેલડીમાં પાછળના ભાગનો નજારો. નેરવાળા મેલડીમાં એ હું ને વિકી હરિયો ગયો છે ગાડી. ભાઈ ગાડી કાઢે એટલે અહીંથી જવાનું છે બીજે, એટલે આ પણ અમે બતાવશો, બ્લોગ જોતા રહેજો અમારો. આજે રવિવાર છે એટલે ટ્રાફિક છે.
દર્શન કરી લીધા છે મેલડીમાંના? દર્શન કરી લીધા છે મેલડી?
દર્શન તો કર્યા. આ માવા વાળા માવો બનાવવા માંડ્યા છે બે.
તમે તો માવા ખાતા નથી, હવે આમાં તો માવા ખાવા.
આ માવો કાંઈ નાખડે ઉપડવાના છે. હવે અહીંથી સીધું જવાનું છે વિહતમાં. એ મેલડીમાં એ દર્શન કર્યા અહીંયા. અહીંથી માવો બનાવી નાખીએ એટલે ઉપડીએ સીધા વિહતમાં. એ તો આ નજારો આ. હવે અહીંથી અમે સીધા નીકળવાના છીએ વિહતમાના મંદિરે. તો કોને કોને વિહતમાનું મંદિર જોયું છે?
નહેરના કાંઠે મેલડીનું મંદિર આવેલું છે. એ રીતનું બોલે. આપણે વિડીયો ઉતારી.
હા, ઓલી સાઈડના બ્લોકમાંથી આ સાઈડ વહી આવ્યા છે. હવે અહીંથી સીધા નીકળવાના છે વિહતમાં. જો આવું ટ્રાફિક છે અહીંયા.
આ સોકડીએથી
બહુ હાલ.
એ વિહતમાં.
પણ બહારનું તો બધું લેવા જાય ને એમ.
હા, અહીંયા જવાનું છે.
હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ વિહતમાના મંદિરે. આ મારા મામાનો છોકરો, આ મારા દાદાનો છોકરો. આવી ગયું છે મંદિર વિહતમાનું. અહીંયા આપણે કરીશું દર્શન. આ નજારો છે. ઝૂલે ઝૂલે તો નહીં, આપણે ઝૂલે નહીં. પહેલાં આપણે દર્શન કરવા આવ્યા છીએ, પહેલાં દર્શન કરી લો, પછી તમને ઝૂલે થઈ ગયો. આ છે મારો ઠાકર ભગવાન. અરે હું તમારો અંતર ઉતારું છું, એટલે તમ તારે. અરે કાંઈ ઘટે નહીં, કેવો નજારો છે તો.
બસ એમ આપણો નજારો લે એટલે.
આ છે મારા મામાનો છોકરો છે, આ મારા દાદાનો છોકરો છે.
બધું બતાય એમ બધું વસ્તુ દેખાડો. તો ઉપરથી કંઈક આવો નજારો આવે અહીંથી. આ છે રવિવાર, ઉપરથી કંઈક આવો વ્યૂ આવે. અમારે વિકી નરી.
હાલો, આ છે અમારે ગોગા બાપાનું મંદિર. કરી લીધા દર્શન ગોગા બાપાના. આ છે વિહતમાનું મંદિર. મિત્રો દર્શન કરી લો વિહતમાના મંદિરના.
તને અંધારું લાગે તો આમ કર, લાઈટ કર,
ચાલો બધું
દેખાય.
આ છે અમારા વગારા મહારાજનું મંદિર. હાલો અમારા વિક્રમભાઈને અમારા કેવા. હાલો ચિરાગભાઈ, બધા ભગવાનના દર્શન કરી લીધા છે આપણે, બધા ભગવાનના દર્શન કરી લીધા છે આપણે.
હે હા,
તો હવે દાદરા ઉતરી, હવે એક મિત્રોને બતાવી દઈએ આપણા ગાર્ડન
અહીંથી નજારો બધા બહારનો.
બહારનો નજારો. બહારનો નજારો તો કંઈક આવી રીતનો બતાવી છે. જોઈ લો મિત્રો, આવી રીતનો છે ગાર્ડન. આગળ ગાર્ડન છે, ગાર્ડનમાં આપણે જવું પડે, હજી વાર લાગશે. ચાલો આપણે જઈએ ગાર્ડનમાં.
મારે તારી રીતે નીચે આટા માર પછી ઓલું લઈ આવું. છે ને
તમે છે ને બે હાલવામાં ટાટા પડો છો, તમે મારી હારે હારે હાલો,
તું તંદર હાલે, તમે નિરાંતે નિરાંતે.
તમે મારી હારે હાલો તો તમે તારે.
અરે આમ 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 બતાય, લાઈટ બંધ કરી દેવાનું. આમાં આમાં બતાય, આમાં દેખાય
અરે દેખાવ હશે ને, બહુ મસ્તી નો દેખાવ અમારા.
ગોળા માલી. આ સાઈડ બે બહાર નીચે ઉતરી જવાનું.
દાદરા ઉતરી જશે કે ઉતારવા પડશે?
આ સાઈડ નીચે ઉતરી જવાનું.
હાલો મિત્રો, આપણે આવી ગયા છે ગાર્ડનમાં.
બધે બધે બેઠા છે કે ખાલી
આવું લીલું લીલું ઘાસ ગાર્ડનમાં જ મળે, તો આ બે ત્રણ ન મળે ને એ પણ જવું હોય તો સુરતમાં જવું પડે.
ગાડી બહાર ઊભી રાખે.
ઉતાર દીધો હતો ને એ પેલા તો રાતનું બધું મસ્ત દેખાય સ્ટાર્ટિંગમાં.
આપણે અહીં બેઠક ગોઠવી છે અહીંયા નીચે
ક્યાં બેઠક? બધા બેઠક જ બેઠવી છે અને અંદર તો
બેઠક. અંદર તો કાંઈ જવા દે નહીં, પેલા જોવા દઈએ અંદર ન તો કાંઈ નહીં.
આમાં મસ્ત દેખાય.
હેલો મિત્રો,
બસ એ લઈ લે. મોબાઈલ હલાય હલાય બહુ ન કરતો હો.
હાય
આ એનું ફળ, આ કયું ફળ છે?
કયો
આ નવીન ફળ છે કાક.
આ ફળ? આ ફળમાં કંઈક છે ખરું જોવા જેવા. ફળ તો જોવું જ જોઈએ.
આ કાક નવીન ફળ છે.
આ ફળનું નામ શું છે મિત્રો? આમાં મને તો કાંઈ ખબર ન પડતી આ ફળમાં. તમને કાંઈક આ જો ફળમાં તમે જાણો તો કોમેન્ટમાં લખજો, તમને આ ફળનું નામ આવડતું હોય તો.
આ કાક નવીન જ ફળ છે.
કેમ કે મને તો આવડતું નથી, પહેલી વાર જોયું છે મેં. ને આમાં કાદુમાં ખૂતાડ્યો છો તમે મને,
આ મોબાઈલ હેઠો નહીં લેવાનો
આ પાણીમાં જ લઈ
તમે પાણીમાં અમને એકવા છે. આ
આમ જો, અરે આમ હેઠો નહીં લેવાનો, આમ પાછો ઘુમાવવાનો આટો.
ભાઈ કેમ લાગે તમે મજા કરીને પાણીમાં એટલે સારું લાગે છે?
નથી સારું લાગતું.
નથી લાગતું ને? બગડી ગયા ને બધા સફળ વગાડ્યા. સો મિત્રો, આ માતાજીનું મંદિર વિહતમાનું, દર્શન બર્શન કરી લ્યો.
એ બાજુ તડકો વાગે છે, ક્યાં બતાવે? એક નંબર વ્યૂ છે, એક નંબર, એક નંબર વ્યૂ છે, એક નંબર, એક નંબર વ્યૂ.
અને આવો નજારો તો તમને એક નંબર એટલે કાંઈ ઘટે જ નહીં. વાહ, આવું તો કાલે પણ નહોતું, આજ જ બન્યું.
આજે તમારા બ્લોગમાંથી ને ચાલુ છે.
આજ અમારા બ્લોકમાંથી જ ચાલુ છે.
તો સોટાડો તો કરી સોટાડો.
સોટાડો ભાઈ કમન, તમે ઉતાવળ બહુ. બે તો બ્લોક બનાવવાનું પછી કે સોટાડી ગયો. તમારે બ્લોક બનાવાય જ નહીં ભાઈ.
ત્યાં એને મેકી દીધું હોય પછી આપણે ફેરવાનું ઓલું કરી નાખે કેપ્ચર, એટલે તું જે બાજુ હાલ ને એ બાજુ હાથે ફરે.
હા,
હા, અને આ સાપુ ત્યાં બધું તારે જે ફેરવવું એ ફરે, ઓટોમેટિક ફરે. એવું આવે તો એ મોંઘું આવે.
થોડોક આપણે આ બધું ધીરે ઉપડે ને તો પછી એવું મોંઘું લેવાય.
પછી લેવાય અત્યારે આ 200-500 ના ખર્ચા
અત્યારે પેલા 200-300.
તો હાલે. તાર આવી ગયા પૂણા ગામ વાળા મામા દેવે, રસ્તામાં આવતું હતું તો દર્શન કરી લીધા છે. જય પૂણા વાળા મામાદેવ.
આયા આયા ઉતરે કે ઘરે પૂરી જાય પૈસા.
તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઇબ કરી નાખજો બધાને. Jay mataji, ટાટા, બાય બાય.